તળાજામાં સી.સી. રોડનું અધૂરું કામ તાત્કાલિક શરૂ કરવા નગરપાલિકાને રહીશો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. આજરોજ તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને મંગળવારના સાંજના સાડા ચાર કલાકે તળાજા શહેરના ડોક્ટર મારડિયા સાહેબના દવાખાના વિસ્તાર તથા સિનેમા રોડ વિસ્તારમાં સીસી રોડના કામને લઈને સ્થાનિક રહીશો દ્વારા તળાજા નગરપાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રહીશોના જણાવ્યા મુજબ, નગરપાલિકા દ્વારા સીસી રોડ બનાવવા માટે અડધા વિસ્તારમાં ખોદકામ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ રોડ પણ બનાવવામાં આવ્યો હતો અને કેટલોક રોડ અધૂરો હોય જેને લઈને અવર જવરની મુશ્કેલી પડે છે. ધૂળ અને ખાડાઓને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ બાબતે આ વિસ્તારના રહીશોએ તળાજા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસી રાઠોડ તેમજ સફાઈ ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા અને હરેશભાઈ મેરને લેખિત રજૂઆત કરી હતી. તળાજા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસી રાઠોડ તેમજ સફાઈ ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી થોડા દિવસોમાં કામ ચાલુ કરવામાં આવશે અને રહીશોને પડતી મુશ્કેલીઓનો અંત આવશે.
મારું નામ રાહુલભાઈ છે બારૈયા. હું વોર્ડ નંબર ચારમાં રહેવાસી છું, રાહદારી. અને અમે એક બધા એક પ્રશ્ન લઈને આવ્યા છે, કોમન પ્રશ્ન, જે નગરપાલિકાએ એક રોડ મંજૂર કર્યો છે, એ અડધે સુધી થયો છે અને અડધો બાકી રહી ગયો છે કોઈક અમુક અડચણના કારણે. તો એના માટે એ રોડ અડચણના કારણે અધૂરો રહ્યો છે, એ પૂરું કરવા માટે અમે લોકો અરજી દેવા સાહેબને આવ્યા છે અને એ કામ સરસ રીતે પૂરો થાય એના અમે આભારી રહીશું અને વિકાસના કાર્યમાં અમે હંમેશા નગરપાલિકાની સાથે રહીશું.